સખત ગરમીમાં તકેદારી રાખવા જાણીતા ડોક્ટર ઉદય ગણાત્રાએ માહિતી આપી.
હું ડૉક્ટર ઉદય ગણાત્રા ભુજમાં છેલ્લા એકાવન વર્ષથી જનરલ પ્રેક્ટિસ કરું છું.
હાલમાં જે ઉનાળાની ગરમી ચાલી રહી છે તેના વિશે તકેદારીના શું પગલાં લેવા?
જો હમણાં ઉનાળામાં ખાસ તો નાના બાળકોમાં વાયરલ ડિઝીઝ વધારે છે, તેમજ નાના અને મોટા બંને વ્યક્તિમાં ગરમીને લગતા જે બીમારી છે એમાં એક તો બહારનું આપણે ખાવાથી ઝાડા ઉલટી છે, ડિસેન્ટ્રી છે, કમળાની બીમારી થાય છે, એ ઉપરાંત એન્ટ્રિક ફીવર જેને આપણે ટાઇફોઇડ કહીએ છીએ એ ટાઈપની બીમારી અત્યારે આ ગરમીને કારણે ખૂબ જ થાય છે.
શું કહેશો?
હમણાં એવું છે કે આપણે તમે ગરમી જનરલી કચ્છમાં આ મહિનામાં હોય જ છે, મે મહિના, મે જૂન મહિનામાં, અને જ્યારે ગરમી ચાલીસથી ઉપર જાય ત્યારે બહુ હીટ વેવ કહેવામાં આવે છે. એટલે આવા સમયમાં તમે બહારે જો નીકળો તો એના જ પહેલાં જ તમે પાણી પી લ્યો. અને નાના બાળકો છે એને સવારે દસથી છ વાગ્યાની વચ્ચે બહારે જવાનું જેટલું શક્ય હોય એટલું ઓછું રાખો. એ જ રીતે મોટી ઉંમરના જે સાઠ વર્ષથી ઉપરના છે એ લોકોને પણ બહારે જવાનું હોય તો એ પણ આપણે નહીં રાખવાનું. કોઈ પણ કામ કરવાનું હોય તો સવારે દસ પહેલાં અથવા સાંજે છ પછી કરવાનું. સિવાય જો અર્જન્ટ આપણે જવું જ પડે એવું હોય તો તમારે ખુલતા કપડાં પહેરવાના, આછા કલરના કપડાં, સુતરાઉ કપડાં પહેરવાના, દિવસમાં પુષ્કળ પાણી પીવાનું. પાણી પીવાથી તમને જે સનસ્ટ્રોક, હીટ સ્ટ્રોકની જે તકલીફ થાય છે એ તમે થતી અટકાવી શકો. એટલે ખાસ તો પ્રવાહી વધારે લેવાનું, તો તમે આ ગરમીથી થતા સનસ્ટ્રોક, હીટ સ્ટ્રોકથી બચી શકો. બીજું બહારનું કંઈ ખાવાથી પણ આ બધી જે કમળો છે કે ટાઇફોઇડ છે એ બહારનું ખાવાથી થતું હોય છે, તો એ પણ આપણે એવોઇડ કરવું જોઈએ. અત્યારે એનું પ્રમાણ વધારે છે.